Akashvani જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કયું તા પાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ને અજ જે હલો કરિયું ગાલ મેં ફરી પાછા પાં સાથે જોડાયા અઈયે બહુ જ જાણીતા અને પાંકે જેકો ડિજિટલ ફ્રોડ અને ડિજિટલ જેકો જેકો નવી માહિતી અચે તી એનથી માહિતગાર જેકો કહીએ તા એડા શ્રી જીગરભાઈ જોબનપુત્રા. પાંકે મણી કે ધ્યાન મેં આય કે જીગરભાઈ હું ત ITI મેં as a lecturer કમ કઈએ તા, પણ જેકો ડિજિટલ વર્લ્ડ ચવાજે જનકે એનજી બહુ જ સારી માહિતી ઈ ધરાઈએ તા અને એટલે લાય જ પાં લાય દર વખતે કંઈક નયો કંઈક નવો જેકો અચે તો ઈ પાં લાય ગનીને અચે તા. त જીગરભાઈ કે રામ રામ કહીયો. રામ રામ જીગરભાઈ.
રામ રામ.
જીગરભાઈ, અજ જો વિષય હિકડો હું અંગ્રેજી વિષય જહેડો ઈ શબ્દ જેકો આય ને ઈ અहिड़ो आहे, ફિશિંગ એટેક. હૂ ગએ વખતે પાણ નેર્યા હુઆસીં, ઈ એટેક વરી અલગ હુઓ, ડિજિટલ અરેસ્ટ.
જી.
હાણે હી નવો એટેક આય.
જી.
त ही ફિશિંગ એટેક ઈ કોરો આય, અનતાનું વરી પાછો બ્યો ચાલુ થયો આય ક્વિઝિંગ એટેક.
જી.
त ही બોય કોરો આય, એનજી અજ પાણ ગાલ કરે વારા આહિયો. જીગરભાઈ અજ બહુ જ સારી માહિતી અસીં હેવર ગાલ કઈંદા હુઆસીં ત્યારે મૂંખે ચયા તે એટલે આઉં ચયો કે ના, હી ખરેખર મળે થોડી વધુ ડિટેલ મેં ઈ મળે ગાલ કરે જેડી આય. એટલે પહેલે त પાણ જીગરભાઈ કે પૂછો કે જીગરભાઈ, હી ફિશિંગ એટેક કોરો આય જંજા પાણ સૌથી વધુ શિકાર બની શકો તા?
બની શકો.
પહેલા ઈ ગાલ.
જી જી, હાણે આઉં બહુ પાંજે આકાશવાણી જે શ્રોતાએં કે બહુ સામાન્ય ભાષા મેં આઉં આંકે સમજાઈયાં કે પાણ ઘણી વાર સુણ્યા આહિયો કે ઈ દેવાનંદ જા ડુપ્લિકેટ આહિન, ઈ ધર્મેન્દ્ર જા ડુપ્લિકેટ આહિન, એની જો અવાજ આય ઈ બચ્ચન સાહેબ જેડો આય, બરોબર? त હાણે જે ઈ હુઆ ઈ કોરો હુઆ ડુપ્લિકેટ, કારણ કે પાણ જે ઓરિજિનલ त અફોર્ડ નતા કરી શકો त પાણ કોરો આય ડુપ્લિકેટ થી કમ હલાઈયો તા. त હાણે ઈ જે ફિશિંગ એટેક આય ઈ અहिड़ો જ આય. ફિશિંગ એટેક મેં આઈ કોઈ પણ વેબસાઇટ અથવા કોઈ પણ અहिड़ો પ્લેટફોર્મ જે પાણ વારંવાર યુઝ કરિયો તા, સેમ અहिड़ો જ પ્લેટફોર્મ ઊભો કરે મેં અચે તો, પણ ઈ ખોટો પ્લેટફોર્મ આય, એટલે કે ડુપ્લિકેટ પ્લેટફોર્મ આય. હાણે ઈ ડુપ્લિકેટ પ્લેટફોર્મ કોલાય ઊભો કરે મેં અચે તો કે ભઈ હાણે જે ઓરિજિનલ પ્લેટફોર્મ તે પાણ ટાસ્ક પરફોર્મ કરિયો તા અને જે જે વસ્તુ પાણ ઓડા કરે લાય વનો તા, મતલબ કે પાણ વેબસાઇટ થી કોઈ ઇન્ફોર્મેશન સબમિટ કરિયો તા, પાણ સ્કોલરશિપ જો ફોર્મ ભરો તા, ઉન મેં મળે માહિતી ભરો તા, त ઈ મળે જ વસ્તુ આય ને ખોટે પ્લેટફોર્મ તાનું ખોટી જગ્યાએ સબમિટ થઈએ તી અને ઈ જ ઇન્ફોર્મેશન જો મિસયુઝ કરે મેં અચે તો.
અચ્છા.
એટલે ઈ આખો જે ફ્રોડ આય એનકે ફિશિંગ એટેક ચે મેં અચે તો. પાણ એક્ઝામ્પલ ગણી ગનો કે પાણ ફેસબુક વેબસાઇટ ઉપયોગ કરિયો તા. હાણે ફેસબુક જો જ हिकिड़ो ફિશિંગ એટેક કરે લાય કરીને ડુપ્લિકેટ પ્લેટફોર્મ બનાય મેં અચે, જન મેં हिकिड़ो ઓ ઓછો વે, ફેસબુક જો જે સ્પેલિંગ વે એન મેં हिकिड़ो ઓ ઓછો વે, BOOK जी જગ્યાએ BOK વે. એટલે પાંકે त ખબર જ ન પડે પે, કારણ કે એનજી ડિઝાઇન સેમ જ વે. પાંકે ઈ થઈએ કે પાણ त ફેસબુક જ યુઝ કરિયો તા, પણ ખરેખર પાણ ફિશિંગ એટેક જો શિકાર થઈ વ્યા હોતા.
ઉ ખરેખર ઉ હેવર પાં નેરિયો તા ઉ પાણી જી બોટલ વે, ઇન में લગભગ લગભગ સરખા નામ વે.
સરખા નામ વે.
8-10 કંપનીયું જા નામ વે, પણ ઈ મળે ઈ જ લગે કે હી જ આય.
હી જ આય, હા, જી, જી. એકડો માઇનર ડિફરન્સ વે સ્પેલિંગ જો, પાં त ध्यान પણ ન રખો, પાણી પી ગનો પોય ખબર પે કે ઈ त ખોટી બોટલ અચી વઈ હુઈ.
અચ્છા, त હી ફિશિંગ એટેક થયો. અંતાનું હાણે અચે તો ક્વિઝિંગ.
કયુશીંગ એટેક, જી.
ક્વિઝિંગ એટેક એટલે ઈ કોરો આય, ઈ જરા શરૂઆત થી એકદમ.
એકદમ શરૂઆત થી આંકે સમજાયા સર. પાંજે શ્રોતાએ કે ખબર આય કે પા હે ને ઘણી મળે જગ્યાએ QR code scan કરિયો તા.
હા, હેવર હી બહુ જ હલે તો, ઈ આઈ હી QR code scan કરી ગનો ને, ઈ સીધી એકડી જ લીટી વે.
એકડી જ લીટી વે અને એન में મળી માહિતી મળી વને, પાંકે પેમેન્ટ કરે જો આય त મળી વને, કોઈ જગ્યાએ પાંકે ટિકિટ ગણની વે, રજિસ્ટ્રેશન કરાયણું હોય, મળે વસ્તુ પાંઈ QR code થી. હાણે त એટલીસ્ટ ઉ પાંજે દવાઉં ગણો તા એન જી પુઠિયા પણ QR code અચે તો.
હા.
એટલે હાણે ઈ QR code જે આય ઈ કોરો આય કે ભઈ માહિતી મેળવે જો એકડો પ્રકાર થઈ વ્યો આય કે પા હાણે વેબસાઇટ વિઝિટ નતા કરિયો, QR code scan કરો તા અને એન મેથી જે માહિતી વેતી પાંજે ફોન में કે કમ્પ્યુટર में અચી વને તી.
બરાબર.
હાણે જે ઈ ક્વિઝિંગ એટેક આય, ઈ એડો એટેક આય કે પાંકે જે QR code મથેથી જે પ્લેટફોર્મ તે તેડી વને में અચે તો, ખણી વને में અચે તો, પાં ચો કે જે રીડાયરેક્ટ કરે में અચે તો, ઉ પ્લેટફોર્મ જ આખો ખોટો આય. મતલબ QR code અહીં સ્કેન કરતા પેમેન્ટ કરે લાય કે કોઈ વેબસાઇટ તે વને લાય, ઉ આંકે ખોટી વેબસાઇટ તે ખણી વંદો. આખો પ્લેટફોર્મ જ ખોટો આય. હાણે અહીં ઓડા હલ્યા વ્યા, અહીં વિશ્વાસે પેમેન્ટ કરી વધા અથવા त અહીં વિશ્વાસે ઓડા રજિસ્ટ્રેશન કરી વધા, મળે માહિતી ડઈ ડના. હાણે માહિતી ડઈ ડને પુઠિયા આંકે જે થીણું ખપે ઉ કમ આયો થીએ નતો. આંકે ડાઉટ વને તો કે યાર, આઉં त મળે સબમિટ કર્યો. એકડી એક્ઝામ્પલ ગણી ગનો કે પા છોકરે કે સ્કોલરશિપ જો ફોર્મ ભરાયો તા અને પા ઉ વેબસાઇટ તે વનીને ફોર્મ ભર્યો તા, ફોર્મ સબમિટ થઈએ તી, બાકી મળે જી સ્કોલરશિપ અચી વને તી, મુજી નતી અચે. त હાણે મૂંખે પ્રશ્ન થીંદો કે સર, આઉં त બરોબર ફોર્મ ભર્યો હોશે, त મુજી કી ના આવી સ્કોલરશિપ? પણ ખરેખર ઈ જે માહિતી આય ઉ એડે પ્લેટફોર્મ તે સબમિટ થઈ આય જેનકે ખાલી મિસયુઝ કરે में અચદો, ઉનજો ઓથેન્ટિકેટ કોઈ ઉપયોગ આય જ ન.
આય જ ન.
જી.
એટલે મૂળ ઠેકાણે પાંજી માહિતી પહોંચે જ ન.
જી.
બે કોઈક જે હથ में અચી વઈ આય.
બે કોઈ જે હથ में અચી વઈ આય. હાણે ઈ त ખાલી માહિતી જી ગાલ થઈ કે પા માહિતી ઓડા મોકલી ડનાસી કે પાઈ ખોટી જગ્યાએ રીડાયરેક્ટ થઈ વ્યાસી. હાણે એનથી નુકસાન કોરો થીએ તો કે પાંજી મોબાઈલ અથવા त પાંજી જે વેબસાઇટ જેન મથાનું પાઈ વ્યા આહિયો, ઉનજે કારણે પાંજી મોબાઈલ જે અંદર જે પર્સનલ ઇન્ફોર્મેશન આય અથવા त પાંજી જે સિસ્ટમ આય એન મથેથી અગર પાઈ કોઈ વેબસાઇટ તે વ્યા આહિયો, એન में જે પર્સનલ ઇન્ફોર્મેશન આય ઉ ચોરી થઈ વને તી.
અચ્છા.
એટલે પાંજે મોબાઈલ में त ફિનાન્શિયલ એપ પણ વે તી. પેટીએમ આય કે ભઈ કોઈ પેમેન્ટ કરે લાય એપ આય, પાંજી સોશિયલ નેટવર્કિંગ એપ્સ પણ વે તી, પાંજા મેસેજીસ પણ વે તા.
હા, જેકો જિનકે પાં ઉ પર્સનલ મેસેજીસ ચો અથવા त કોઈ પણ ઈ પાંજી યસ, હા.
પર્સનલ માહિતી. અને કોન્ટેક્ટ લિસ્ટ બી વે તી. ઈ મળે વસ્તુ એકડી એડી જગ્યાએ સબમિટ થઈ વને તી કે જડાથી એનજો મિસયુઝ થઈ જા ચાન્સીસ બહુ વધારે આહિન.
વધારે આહિન.
હાણે પા ઈ વસ્તુથી ટોટલી અજાણ આહિયો. એનજો કારણ ઈ આય કે પા જે પ્લેટફોર્મ તે વ્યા આહિયો, વેબસાઇટ અથવા તો એપ્લિકેશન, ઉ त ટોટલી પાંકે એડો લગે તો કે ઓરિજિનલ જેડી ને જેડી આય. પાંકે त ખબર જ નાય કે પા ક્વિશિંગ એટેક જા શિકાર થઈ વ્યા આહિયો.
અચ્છા, એટલે હી જેકો માહિતી આય, ઈ માહિતી ખરેખર ઉતે નતી પહોંચે, બે ઠેકાણે પહોંચે તી અને પોય જેકો એડી વેબસાઇટ તૈયાર કયા આય લગધી વળગધી.
લગધી વળગધી.
ઈ માણુ એનજો કોરો ઉપયોગ કઈંધા, કઈ માહિતી જો કોરો ઉપયોગ કઈંધા, ઈ પાંકે ખબર જ ના.
પાંકે ખબર જ ના.
પાંજા કોન્ટેક્ટ બે કોઈ કે વેચી વધા.
જી.
અથવા તો પાંજી જેકો પર્સનલ ડિટેલ આય અનતાનું બ્યો કીંક મિસયુઝ કરી શકે.
મિસયુઝ કરધા. પાંજે નામ તે કોઈક કે ફોન કરધા કે પાંજે કોન્ટેક્ટ લિસ્ટ મેથી કોઈ કે બે કે છેતરધા, તો ઈ મળે પાંકે તો ખબર જ નાય. હાણે જાણે જો ઈ આય કે જડે જડે પાં એડી જગ્યાએ કોઈ જગ્યાએ વનો તા અને ઓડાથી ફાઇલ ડાઉનલોડ કરિયો તા અથવા તો પાં ઓડા વનીને કીએ ટાસ્ક પરફોર્મ કરિયો તા, તડે પાંજે ધ્યાન બાર પાંજે મોબાઈલ અથવા તો કમ્પ્યુટર જો સંપૂર્ણ એક્સેસ એટલે કે સંપૂર્ણ કંટ્રોલ ઈ પાં સામે વારે કે ડેઈ ડિયો તા, પાંકે તો ખબર જ નાય.
ખબર જ નાય, હા.
મુકે તો કોઈ QR code ડને, મુકે કોઈ ચે કે ઈ QR code અહીં સ્કેન કરધા ને તો આંકે આય ને ઈ વસ્તુ ડાઉનલોડ કરે લાય મલધી અને ફ્રી આય એકદમ. એટલે અજ જી જનરેશન આય ને ઈ એકદમ સિમ્પલી QR code scan કરીને ઉ પ્લેટફોર્મ તે પૂજી વને તી. બરોબર? હાણે એનકે તો ખબર જ નાય કે એનજો મોબાઈલ આખે આખો આય બે જે કંટ્રોલ में અચી વ્યો આય.
ઓહો.
એટલે ઈ વસ્તુ જડે થીએ તી, એન પુઠિયા જે ફ્રોડ થીએન તા, ઉ જે ઓનર આય મોબાઈલ જો કે સિસ્ટમ જો, ઉનજે ધ્યાન બાર વેન તા અને એનજે નામ તે કડાક ફ્રોડ થઈ વનેન તા.
હા, બરાબર આય. અને હું એ સામાન્ય રીતે પાંકે ઈ લોકો જેની પણ પાં ઉ ઓનતાનું ડાઉનલોડ કઈયો કોઈક એપ્લિકેશન, તો ઈ જેટલા પાંકે પ્રશ્ન પૂછે મળે મેં પાં યસ કરી કોઈ કી વાંચ્યો જ નતા, કી થીએ જ નતો, સીધા યસ, યસ, યસ કરીને ડાઉનલોડ બસ.
જી. યસ કરી વજો તા. હા, અને ઈ સંપૂર્ણ એક્સેસ ઉનકે ડેઈ ડેતી.
હા, બરાબર આય.
એટલે ઈ વસ્તુ જે આય એનજે કારણે જે પાંજો ડિવાઇસ આય અથવા પાંજો મોબાઈલ આય, એનમેં જેટલી જેટલી માહિતી આય, હાણે પાં એકડો અલગ લેવલ થી એક્ઝામ્પલ ગનો તો અગર આઉં કોઈ ઇન્સ્ટિટ્યૂટ में કમ કરાં તો અને ઇન્સ્ટિટ્યૂટ મૂકે મોબાઈલ ડને આય અને ઈ મોબાઈલ જો અગર ખોટી જગ્યાએ QR code થી હલ્યો વને તો, તો ઈ ઇન્સ્ટિટ્યૂટ જે લગતી જેટલી માહિતી હૂંધી ખોટી જગ્યાએ સબમિટ થઈ વઈ આય.
ઓહો.
અને એનજે કારણે એડો થઈ શકે કે ઈ આખે આખી વસ્તુ જે આય એનજો મિસયુઝ થીએ અને ઇન્સ્ટિટ્યૂટ જો નામ આય ઈ ખરાબ થીએ.
સચી ગાલ આય.
એટલે ઈ આખો જે એટેક આય, ઈ એડો એટેક આય કે જેનમેં પાંકે ઈ સાવચેતી રખે જી આય કે પાં જે QR code scan કરિયો તા અથવા જે વેબસાઇટ એપ્લિકેશન તે વનો તા, ઈ ઓથેન્ટિકેટ આય કે નાય.
નાય, બરાબર આય.
પાંકે ખાલી ડિઝાઇન ચેક નાય કરે જી. પાંકે એનજો સ્પેલિંગ થી મંડીને મળે વસ્તુ ચેક કરે જી જરૂર આય.
અચ્છા, હાણે હી મુંજો ઈ જ પ્રશ્ન વો કે હાણે ઈ જેકો ઈ કયુશીંગ એટેક થીએ તો, એનથી બચે લાય, હી તાઈ વતાયા કે ભઈ હી થીએ તો.
થીએ તો, જી. બચે થીએ તો.
હાણે દર્દ બતાયા, તો એનજી દવા હાણે આ વટે આય, તો ઈ પણ અસાંકે ચોયો કે હનથી કી બચાવ, એનજો બચાવ કોરો.
કોરો, હા. હાણે પાંકે સિમ્પલ એકડી વસ્તુ સમજી ગને જી જરૂર આય કે જડા જડા પાંકે QR code scan કરે જો અચે તો, ઓડા પાંકે QR code જે આય સ્કેન કરનો જ ખપતો. પાંકના એનજો ઓપ્શન નાય કે ભઈ આઉં તો QR code scan નહીં કરાં, આઉં તો મેન્યુઅલ જ વંદોસ, ઈ પાં લાય શક્ય નાય.
શક્ય નાય હાણે.
જે પ્રમાણે ડિજિટલ ઇન્ડિયા ગ્રોથ કરે તો, ઈ પ્રમાણે સાયબર ક્રાઇમ પણ ગ્રોથ કરે તો, તો પાંકે આય ને એનજી અવેરનેસ કે ગ્રોથ કરે જી આય.
બરાબર.
એટલે પાં અવેર હૂંદાસીં તો ઈ વસ્તુ મેથી બચી સગદાસીં. તો કોરો આય કે ભઈ જડે જડે આંકે કોઈ QR code અચે તો, અગર ઈ જે QR code જે સોર્સ મેથી આયો આય, ઈ સોર્સ આંજો ઓળખીતો નાય, મતલબ કે આઈ ઈ વસ્તુ કે ઓળખો નતા, તો ઉ QR code scan કરે જી જરૂર નાય.
નાય, બરાબર આય.
એટલે કે આંકે QR code તો જ સ્કેન કરે જો આય જો પાંકે ખબર આય કે જે વ્યક્તિ આંકે QR code મોકલે આય અથવા જે QR code આઈ સ્કેન કરો તા, ઉ જે જગ્યા આય ઉ આજી વિશ્વસનીય જગ્યા આય.
બરાબર.
બરોબર. બઈ વસ્તુ, જડે પાં QR code scan કરી ગનો તા, હાણે પાંકે એકડી વસ્તુ સમજે જી જરૂર આય કે QR code scan કરે પુઠિયા એકડી વસ્તુ આંજે ડિસ્પ્લે તે અચતી, કોઈ વેબસાઇટ, કોઈ એપ્લિકેશન. હાણે ઈ પાંકે ચેક કરે જી જરૂર આય કે ઈ એપ્લિકેશન કે વેબસાઇટ જે આય, જે વેબસાઇટ પાંકે ખપતી વઈ અથવા પાંકે જડા વનણો વો, ઈ જ વેબસાઇટ આય, ઈ જ એપ્લિકેશન આય. અગર ઈ જ એપ્લિકેશન આય, ઈ જ વેબસાઇટ આય, त ઘબરાए जी જરૂર નાય.
બરાબર.
અગર ઈ જ વેબસાઇટ અથવા એપ્લિકેશન નાય અથવા પ્લેટફોર્મ નાય, त પોઈ એનકે બંધ કરી વજે જી જરૂર આય, પાંકે બેક થઈ વને જી જરૂર આય. એન में કોઈ પણ ઇન્ફોર્મેશન કે બટન કે ક્લિક કરે જી જરૂર નાય.
નાય, બરાબર.
હાણે એડી વેબસાઇટ કે પાંકે, એડી એપ્લિકેશન કે પાંકે વિઝિટ કરે જી જરૂર આય જેન में અગિયા HTTP જી જગ્યાએ HTTPS લખેલો હોય. HTTPS જો મતલબ થિયે તો કે ઈ જે પ્રોટોકોલ આય ઈ સિક્યોર આય.
હા, બરાબર.
એટલે જે એડી ફિશિંગ એટેક વાળી વેબસાઇટ હૂંદી અથવા ક્વિશિંગ એટેક વાળી વેબસાઇટ હૂંદી, ઈ વેબસાઇટ में કડે પણ HTTPS લખેલો નહીં વે.
નહીં વે.
HTTP જ લખેલો હૂંદો. અને આંકે બ્રાઉઝર ઘણી વાર ચે પણ તો, પાંજો મોબાઈલ પણ ચે તો કે ઈ વેબસાઇટ में અગિયા વનણું સેફ નાય. પણ પાં त ઈ મળે વાંચે વગર જ yes, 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 yes કરી વજો તા.
સાચી ગાલ.
त હાણે થોડોક પાંકે ઈ વાંચણો ખપદો. એન પુઠિયા QR codes જડા જડા મૂકે ખબર આય કે આઉં જે વેબસાઇટ તે વને લાય મંગા તો ઈ વેબસાઇટ જો URL મૂકે ખ્યાલ આય અથવા એપ્લિકેશન જો મૂકે લિંક ખ્યાલ આય, તો ઓડા QR code scan કરે જી જરૂર નાય.
ન કરે જો, બરાબર આય.
અવોઇડ કર્યો QR code કે.
બરાબર આય.
મૂકે ખબર આય કે મૂકે Paytm તે વનણું આય કે મૂકે ફેસબુક તે વનણું આય, त ઉન લાય કરીને મૂકે એપ આય જ મૂકના, त મૂકે QR code જી જરૂર નાય.
બરાબર.
બરોબર? त ઉનકે પાં અવોઇડ કરદાસી. જ્યારે જ્યારે આઈ પાંજે મોબાઈલ में ઘણી મળે એપ્લિકેશન્સ પાં રખો તા અને એન જી અંદર પાં kind of password set કર્યો તા, થોડેક સમય में, હરેક થોડેક થોડેક સમય में પાંકે ઉ પાસવર્ડ ચેન્જ કરે જી જરૂર આય. પાં કોરો કર્યો તા કે ઈ પાસવર્ડ જે આય ઈ થ્રુઆઉટ ઈ જ પાસવર્ડ વે તો પાં મોબાઈલ ચાર વાર ચેન્જ કરી વજો, પણ પાંજો પાસવર્ડ આય ને અમુક એપ જો પાં ચેન્જ જ નતા કર્યો. કારણ કે પાંકે ઈ ડર આય કે પાં ભૂલી વનને. કારણ કે પાંકે એટલા મળે એપ્સ આહિન કે પાંકે મળે જે પાસવર્ડ યાદ નતા થિયન. त પાંકે યાદ રખે જી જરૂર આય કે જડે પાં નવી નવી એપ્લિકેશન કે વિઝિટ કર્યો તા અથવા નવી નવી વેબસાઇટ કે વિઝિટ કર્યો તા, તડે પાંકે પાંજી જે એક્ઝિસ્ટિંગ જે એપ્લિકેશન્સ અથવા વેબસાઇટ આહિન, એન જા પાસવર્ડ પાંકે સમયાંતરે ચેન્જ કરે જી જરૂર આય. હાણે કોઈ પણ પ્રકાર જો ફાઇલ ડાઉનલોડ જો આંકે QR code અચે અથવા આઈ એન મથેથી QR code મથેથી ફાઇલ ડાઉનલોડ કર્યો, બરોબર? અને ઈ વસ્તુ જો આંકે વિશ્વસનીય નતી લગે, મતલબ આંકે કોઈ મેસેજ અચે તો કે કોઈ ઓપરેશન એડો અચે તો, त આંકે ઈ વસ્તુ કે ડાઉનલોડ કરે જી જરૂર નાય, અવોઇડ કર્યો.
બરાબર.
અને મણેથી ખાસો ગાલ ઈ આય કે આંકે આય ને જે વડીલ આહિન, જે પાંજે ઉમરથી થોડા વડા આહિન, એનકે QR code scan કરે જે બારે में થોડી માહિતી ॾિયો. કારણ કે most of the time જે ई ક્રાઇમ जा શિકાર વેંતા, ई અहिड़ा વેંતા કે જે વચાડા એજેડ આહિન, થોડા વડા આહિન ઉમર में, અને એનકે QR code scan કરે પુઠિયા ખબર નથી વે કે કોરો થીએ તો.
કોરો થીએ તો. त જીગરભાઈ, અજ અહીં બહુ જ સારી મજા जी અને બહુ જ ડિટેલ में અસાં સાથે ગાલ કયા અને અનથી અસાંજે શ્રોતાએ કે બહુ જ ફાયદો થીંદો. ई અન પ્રકારે जा જેકો ફ્રોડ થીએ તા, એટેક થીએ તા, અનથી એ લોકો બચી સઘંધા. અहिड़ी ખાસી મજા जी ગાલ કરે લાય અને ही ખાસી મજા जी માહિતી ॾिયण લાય આંજો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
રામ રામ.
અને અન સાથે જ પાંજે અજ જે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થયેલાય આયો આય. त ગનો રજા, રામ રામ, રામ રામ. ही કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.